આપનું શું નામ છે ભાઈ?
મારું નામ મનીષ છે.
મનીષભાઈ, ક્યાંથી આવો?
હું લંડનથી આવું છું.
લંડનથી અહીંયા કને આવ્યા છે. અને આ કેટલા પાઉન્ડ હે ને?
હા, હજાર પાઉન્ડ.
કેટલા પાઉન્ડ હે? એક હજાર પાઉન્ડ. અને ઇન્ડિયન નાણું કેટલું થાય?
એક લાખ સાત હજાર.
એક લાખ ને સાત હજાર રૂપિયા. આપો, બાપુને આપો.
વાહ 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 વાહ.
આ પાઉન્ડ તો જો, અહીંનો ભાઈ છે ને એનો વડાપ્રધાન ને એનો.
નહીં, વડાપ્રધાન નહીં, રાજા છે.
ઓહો, રાજા ત્યાં બહાર રાજા છે. અરે ભારતમાં બુહોડીઓ મળી ગયો રાજાને. રાજાશાહી છે અહીંયા તો મોગલ ભારતમાં રાજાશાહી લે છે, વાંધો નહીં. એમ આપણો અત્યારે મોદી સાહેબ છે ને કળયુગનો કૃષ્ણ છે, એ પણ એક રાજા છે. વાહ વાહ. એટલે એક લાખ ને આ એક હજાર પાઉન્ડ એટલે એક લાખ ને સાત હજાર. તારે બેનું કેટલી બેટા? બેન?
મારી બેન ત્રણ.
અરે ખમા તને. પછી તારી ફૂઈમાં ઓળખે ને, ફૂઈ બાપની બેન કેટલી છે?
એ ચાર છે.
અરે ખમા તને. બેન, ફૂઈ અને ભાણેજ અને તારી દીકરી, આ એક હજાર પાઉન્ડ એને આપી દેજે. મોગલે તારા બસો બે હજાર પાઉન્ડ છીકા લીધા. કેટલા? બે હજાર. હાલે
બોલ મોગલ માતની.
આપે ઈ આય અને માગે ઈ પાય. આ આપવાનું કામ કરે છે. મારું ધન દોલત તો તમારા બધા બેઠો ને ઈ છે, સમજી ગયા ને? અહીંયા આઈ છે બેટા, તમારી માનતા સ્વીકાર લીધી. તારી બેનને, ફૂઈને, ભાણેજને, દીકરીને આપી દેજો. હાલો.